સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને દાયરો બધો મજામાં ને? કેટલા વાગ્યા મને કઈ ખબર નથી. ઉઠીને સાહેબ મૂકી, સાહેબ મૂકીને સીધી પેલા તો ઢારિયામાં ગઈ, ઢારિયાને વાહિંદા નાખી દીધા. કાલ બપોર પાસે વાહિંદા નાખવા નતું પુગાણું, તો પેલા બધા ઢારિયાના વાહિંદા નાખી દીધા. બધાને નેણતા ફૂલગર કરતા ગયા, ફૂલગર ગયા રાણા બકાલું લેવા. તો જો ઢારિયાના વાહિંદા નખાઈ ગયા ને હજી એક વાહિંદા બારોબાર બાંધીને ત્યાં નાખવાના બાકી છે. તો નીતિન ભીહું દોવે. જો બધી અહીં સફાઈ થઈ ગઈ, બધા એને હ હ ખીલે નેણ કરી દીધી, એટલે એ બધાને અહીં બાંધી દે ને તો બધા ખાવા માંડે. આ દોવાઈ ગઈ ને આના દાગીના કાઢી લઈ. હા, પાવરા તો સાણ વાળા કરી નાખે, મરી ગયું. હવે આ એક ભીં બાકી છે ભાવનગર વાળી, એ દોવાઈ જાય ને પછી નીતિન જહે દૂધ દેવા. છે અમારી પાડી ધાવે. ઘડીક વાર તો આસર તાણી હે પ્રાહી જાય ને પછી કાંઈ ઘાસ સોહવા મળીએ. હાલો તો નીતિન ને જો સેલી ભીં છે દવાની, પછી બધાને ઠેકાણે બાંધી દઈને જ્યાં એના વાહિંદા બાકી છે તો વાહિંદા પછી ફટાફટ નાખી દઈ. અમારા બા બેઠા તડકે તડકે બેહવાનું કીધું કે ઘડી ઘડી તડકે બેસજો. કેમ બા, સારું છે ને? તબિયત કેમ છે? સારું છે ને? હવે આગળ કૃષ્ણ બનાવે રોટલી ને પછી હીરામણ કરીએ. હીરાવીને દવા લેવાની છે ને બા?
જય માતાજી, હર હર મહાદેવ બધાય. મેં ઉઠી નાખ્યું સીધું શિયા વાસ્તા. મારા પપ્પાને હવે મારી માં ટિફિન લઈ જાવું ને થતું હોય મોડું.
આજ મારે જવાનું છે કે
પેલા શાક, રોટલા ને રોટલી એટલું બધું કરી નાખી. આજ મારી માનો વારો છે જવાનો, આપણો વારો થઈ ગયો પૂરો.
એ મને તો એમાં કઈ ખબર નહીં પડતી, હું તો રોગી બેહવા જાઉં હો.
બેહવાનું હતું કરવા.
હા, બસ વાતો કરી, તાર બાપનો હથવારો પુરાવી.
હા, હરખી જાય છે ને ઘરાક પાસા ન જાય એ રીતના કરી હો.
ના રે ના, એ તો મને બધા ઓળખે ગામમાં. આપણા ગામમાં કોણ ન ઓળખે? આપણે ઓળખે.
ઓહો, તું આજ જાય ને એટલે ઘેર આવી ગયા છોકરાઓને ઝીંગા ઝીંગા નિહારે સુઠ્યા ને એટલે મોટી નો ઘેરો આવી ગયો છોકરાઓને કે તમે વિડીયો ઉતારો.
હા,
કાલે અડધાનો જ ઉતરો, અડધા બાકી રહી ગયા.
તો મારે ફોન લઈ જવાનો થતો જ ને.
હા, અડધાનું ઉતરો ને અડધા છોકરા બાકી રહી ગયા. એ છોકરાનો વિડીયો ઉતારવાનો આજ હતો, પણ આજે અમારે જવાનું છે નહીં. હવે હું જે દી આવું ને તે દી આવી ગયો છોકરાઓ, તમે બધા વિડીયો ઉતારવા આજે જોતા હોય તો એ કાલ મને એમ કહેતા હતા કે તમારે બધા કાયમ ઘેરો વળી વિડીયો જોતા હોય.
બિચારા બેન છોકરા એને હરખ થાય ને.
હરખ થાય. એટલે તમારે જે દી આવે ને તે દી પાક્કું વિડીયો ઉતારી હો.
આ સાય છે ને સાડા છ વાગ્યાની મૂકી, ટેસ્ટર આ દાંતડી પડી, આ રવાઈ નથી હાલતી. કાલે નીતિન રાણા વાગ્યો પૌહાણ ન આવ્યો. હાલો બની ગયા રોટલા રોટલીયું. બાને આગળ હીરામણ આપ્યું. કૃષ્ણ ગઈ વાહિંદા નાખવા. બારોબાર ના ઢારિયાને તમે નાખી દીધા હતા. કૃષ્ણ કે માં હું વાહિંદા નાખી આવું ને તું મને કે રોટલા બનાવી લે. હું કે હાલો તો હું રોટલા ને રોટલીયું બનાવી લો.
તો ત્રણ રોટલા બનાવ્યા કૃષ્ણા બિનભાઈ તા ઉને ઉના પાસા બનાવેલી હેજા સેલો સેલો હેતાવડીમાં બની ગયા રોટલા. તો કૃષ્ણાનો સેલા સેલા વારા સોરા છે નખાઈ ગયા ને કૃષ્ણા, જે બધું ફૂલ જેવું કરી દીધું. મેં કીધું સારું લે, બે મા દીકરીને પોરો થઈ જાય ને. જો બધાય પોર લઈ ગયા, એક જ ધારા પોર્યા. હું રાતે સાંજે એમ કે નીણ કરી ને પાછી હવારે તારું મૂકીને એનું ક્યાં ખાવા જા તું? હા, હવે આ કૃષ્ણા ઠામ ઉટકે વાહિંદા કરી આવીને હેઠવાડા કાઢતી થાકડી વિસરવા લાગુ. કૃષ્ણ ઘોડી કે મારે માખીયું ની ફેમિલી બહુ છે હો. જોઉં તમે માખીયું, હાથ ચાલુ જ રાખવો પડે રોટલા કરતા કરતા. કૃષ્ણા એ ભઠ્ઠે ટોપિયું સડાવ્યું, કાલે ઘી ગરમ કર્યું તો ઘી તરે બેસી ગયું ને તો ગરમ પાણી કરીને તો એ બધું ઉખડી જાય. ને મેં કાલનું પલાળ્યું. હાલો, આ છે ઘરમાં રાખવાનું દૂધ. ગારે લઈને તો કોઈ મોવારો હોય તો કુસો નીકળી જાય. આ છે પાડીનું દૂધ, જેને ફંફામાં નાખી દઉં, બે ટોપડી સાહની હોય, બપોરે પીવરાવાનું હોય એટલે એને ટેકો થઈ જાય. હા સુધીનો ઠામ બધા ખાલી થઈ જાય ને તો વિસરાઈ જાય. પાછા વળી આડા આડા આવ્યા રાખે.
દહમાં દહની વાર છે, બધું કામકાજ થઈ ગયું. મારા રોટલા કરવાના હે ને, હંજવારી કાઢાવ્યું, ઠામ સડાવવા, બધું કામ થઈ ગયું. મારી માં ટનાટન ને ફ્રેશ થઈ ગઈ બોરડી જવા માટે. દેવીબેન બકાલા વાળા, બરોબર?
દેવીબેન બકલાવાળા નહીં, ફુલગર બાપુ બકલાવાળા. કૃષ્ણ હું નહીં, હું તો ખાલી એને બધું પુગાડવા જાઉં.
દેવીબેન બકાલા વાળા, દેવીબેન સા વાળા.
જો એને માટે આ કાલે નીતિન જો થર્મોસ લઈ આવ્યો, એમાં હું છે સાનો પ્યાસી માણસ છે, એટલે એના હારું થર્મોસ લઈ આવ્યા. એને હવે અટાણે છે ને લાઇટકા રાખવા પડે એમ છે ને, જો લાઇટકા ન રાખી તો કે હું તો સા વિના મરી ગયો, એને તો બાનું જોઈએ, બીજો કઈ ધંધો ના.
ના ના, તો એમ કે દુકાન બંધ, હું દુકાન નહીં જાઉં સા વગર.
હા, આવી તો તારી ટોપડી ગોતે કા કૃષ્ણ? જા આમાં ગરમ સારી એ હાટું થાય ને. કાલે જો નીતિન લઈ આવ્યો ને કા રવાઈમાં મથાય, રવાઈ કાલ મારા મગજમાંથી નીકળી ગયો. કાલે બે ઘીના ઓર્ડર હતા ને તો ઘી ગરમ કર્યું ને પેકિંગ કર્યા ને એમાં રવાઈ બાણે ધોઈને રૂપારી મૂકી હતી તડકે, પણ પાછી હું દેતા જ ભૂલી ગઈ. જો નીતિન મથાઈ દેખાય
ઈ ઝાખો પડી જાય, ઈ ન દેખાય.
એવું છે જ આખું પડી જાય, એટલે ગગડાટ તો સંભળાતો હોય છે. તો સા લેતી જાવ તો બપોરે ઉપાધિ ની, બપોર પછી ઉપાધિ ની, ને સાંજે આઠ વાગ્યા સુધી રોકાય ને આઠ સાડા આઠ વાગ્યા સુધી તો એને ઉપાધિ ની. એક દિવસ સા નહોતો સો વાગ્યામાં ગાડી ખાલી આવ્યા લે.
છ વાગ્યા પછી જ ઘરાક હોય.
હા, ગાડી ખાલી આવ્યા. તમે કીધું અટાણે શું કામ છે? અરે મને કે હું તો મરી ગયો, મારું તો માથું ચડ્યું આમ છે. નીતિને કહો ભલે બે હજાર નો આવે કે પંદરસો નો આવે કે હજાર નો આવે, તું થર્મોસ લેતો આવે, એટલે સાની ઉપાધિ જ નહીં. ને માથું સડે પછી સા વગરનો.
હાલો તો મેં આગળ ઠામનો ઢેગલો પડ્યો તો વિસરા ઠામ ઠામ વિસરીને પછી ભૂરાને સાય મૂકી આવી. ભૂરો સાય પીએ ને ભૂરાને જોઈને ભૂરી નાખવા માંડી રાયડું. તો હવે ઈને પાવું. ને મારી માએ મને છે ને ગઈ ને તો એમ કીધું તું ઈ કે આમાં છે ને કે દહીં છે ઈ કે, અને બાર બાર કાઢીને પછી કે ઓલી હાથ રવાઈ આવે ને એની હાથેથી જડીને દહીં ઓલું કરીને પછી કે પાડીને પાવા જાય છે ઈ કે, નકર ઈ કે નહીં પી હગે કે આમાંથી નીકળીએ નહીં. એટલે મેં કઈ અખતરો કર્યો નથ, કાઢ્યું નથી બારોબાર ને કઈ આપણે આમાં રવાઈ બવાઈ ફેરવી નથ. આગળ જઈને જો ટ્રાય કરું હું પીએ કે નથી પીતી, નીકળે કે નહીં, કેવા પ્રેશર મારે જોઈએ. ને જોઈ લ્યો ભૂરો, ભૂરા તારી ખૂબસૂરતી વાહ ભૂરા. આને છે ને કાતરી નાખ્યો મિત્રો. જઈ તો સાહી પી ગયો ને ઓલી માં ઊભી ઊભી બે બે કરે. આવું આવું મને આ કોઈ નીકળવા તા દેવા જોઈએ ને. હાલે આવે કઈ કે અરે આમ ના ના હો જાય તા ખરી. સારું મારે કાંઈ હોસી ઓયલું જડવાની. આગળ પી જા પી જા. જોઈ લેજે જમાવટ આવી ગયો. સ્પેશિયલ દહીં જ ભર્યું આમાં, દહીં પીવાની. કાં ભૂરા ભૂરી ભૂરા કાં એ તું હજી ને ધ્રાણો રાયડું નાખે હતી ઊભો ઊભો બે સાનો મુનો પી જા બધું. જરાક છે ને આમ હલાવ નાખું હું. હવે પી આવે ને ગાયો ઘા હરડાટી કરતી. શાબાશ. મારી માં હોત તો ફંદ કરે તો આ બધું હાથેથી જડવાના ને જોઈ લ્યો. મિયા જડ્યા વગર હું મોઢે માંડી દીધું કેન્યું પી ગઈ ને બધું જો ખાલી. એ હવે આમાં પૂરું થઈ ગયું ભૂરી, કઈ નત. એ પૂરું પૂરું પૂરું. લે તું હજી ભૂખો થયો? અરે વાહ કાં છે? હમ બે સાનો મુનો. હાલો તો વાસળીને પાઈ દઉં પાણીનું કેન્યું એક. એ કયું કે જોતી હતી મને કઈ પીવરાઈ છે, કઈ મારો વારો આવી છે કા પી લે જા તું હવે. બાકી તો બધાને પાણી કરીને બાંધ્યા, એ કઈ ટેન્શન છે નહીં. હાલો વાંધો નહીં, હવે મારે કરવા છે. હાલો તો મારે હવે કરવા રોટલા, રોટલા કરવા. પછી આગળ નીતિન મારી માન મૂકવા ગયો ત્યાં આવી જાહે. પછી બપોરા કરવા જો ને બે બેન ભાઈને, મારી માન મારા પપ્પા તો એનું લઈને ગયા, તે કઈ ટેન્શન છે નહીં. એટલા ઠામ વિસરી નાખું. હાલો વાગ્યા સાડા પાંચ ને મેં બધું કામ કરી લીધું ઉઠીને. ને આજ છે ને અમારી ગામ નામ છે ભાવનગર ભીંસ છે ને એને બાટલા ચડાવી, એને સુગર ઘટી ગયું હતું ને તે બાટલા ચડાવ્યા બપોરે ડોક્ટર આવ્યો હતો. ને બા જો ફૂલ ટેસ્ટમાં બેઠા, કોઈને ન થાય કે માંદા થયા હતા. કાં બા? આલ્યો માઈક હાથમાં લઈ લ્યો ને બે વાતું કરો. સીતારામ જય શ્રી કૃષ્ણ કયો.
બોલો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. ડાયરા નમો નારાયણ. ડાયરો બધું મજામાં.
અરે અરે, માતાજી શંકર બાબા ભૂલાઈ ગયું.
શંકર માતાજી, શંકર બાપુ બધા સુખી રાખે. મને હમણાં મજા ન.
મોઢા રાખો.
રાજકોટ ગયા તા, કોઈ ગયા તા બાટલા સારવા, બધું કરી નાખ્યું બાપા.
હેરાન કર નાખ્યા.
હેરાન કરી નાખ્યા બધા બિચારા.
હવે તો સારું છે કા?
હા, હવે તો સારું છે.
લ્યો. નીતિન ઢોરને ફેરવે અટાણે. હવે આણું થઈ ગયું ઢોરને ફેરવવાનું. આગળ ગયો તો રાણા વાઈ આવતો રહ્યો. તો પછી ઢોરને ફેરવીએ, ઢારિયામાંથી કાઢીએ બરોબર. મારી માં ની તો આવી છે, હાથ હાડા હાથ આવી છે ને કહેતા હતા. ભાઈ ગા હાથ ને માથે દસ મિનિટ થઈ ને લાઈટ વહી ગઈ, કઈ લાઈટ આવી નથી. શિયાક નાખ્યું. હા, તો ક્યાં મઈ જાય નહીં જાવ ને. નીતિને પીવો સા અટાણે હાંજે. કે સા કરી દે. મેં કીધું મારે છે ને બકાલું મોરવું, મારે મોડું થાય રાંધવાનું. એ કે ના ના, આપણે ખાવાનું થાય કે નવ વાગે હોય, કે મને સા કરી દે. કે તું હાલો નીતિને સા કરી દો ને. મારે ગાજરનો ને મરચાનો કરવો સંભાર ને શાક તા છે હવાનું ટમેટાનું. પછી રોટલા કરવા, પણ લાઈટ નથી આવે, કઈ આવે લાઈટ કોણ જાણે. મારી માની હજી આવ્યા નથી, આઠક વાગે આવી. એને કીધું કે તમે મોડા આવી જાઓ, ઘરની કઈ ઉપાધિ કરતા નહીં. નીતિન પાવરા કરી કરીને ઢોર દોવા માંડ્યો ને હું રાંધી નાખી. આવીને એને ખાવાનું રહે બેયને, એને કાં ઉપાધિ બેયને. <laughs> બે કર હણગાર છે, બે કર, એક કર ત્રણ પાવરા છે અને એક કર બે પોસ પોસ પર્સ કટલેરી ભરવાનો પોસ હે. હાલો, સા બની ગયો નીતિન નો. નીતિન લઈ લે તારા અહીંથી. મારે વિડીયો શૂટિંગ કરવું હોય એટલે મેળ નો. લાઈટ નથી મિત્રો, લાઈટ વહી ગઈ કયું નહીં.
ગરમી એમ છે.
ઓહો હો, ગરમી છે ખરેખર, ઉનાળો આવી ગયો. માઇક અહીં પડ્યા, માઇક આપણે સડાવ્યું નથી ફોનમાં. મેં કીધું હેરકો ક્લિયર હું અવાજ આવે ને.
આપણે બુસ્કટ બુસ્કટ કાઢી નાખી, ભેહું દવાની છે, બોલાવવાની છે.
કેટલી ધોવાની હે?
સો.
ઓહો, સો ઢોર દોહે એક ધારા. તાર ફોન વાગે ઢારિયામાં. મારી માં ની તાવ કઈ આવે. મેં જો શાક કાઢી લીધું ને પછી આમાં મારે નાખવો સંભારો.
જય આવ્યો બેઠી હવે તો
હા, જઈએ કીધું. હાલો, અમારે જયભાઈ આવી ગયા. મારી માને ખબર નહીં હોય, નકર જય ભેગી બેઠી આવે. આઠમાં ખાલી દસ થી પંદર મિનિટની વાર છે મિત્રો. ને હું ગાજર ને બધું એ મોરવા બેઠી ને એ મોરતા મેં ઢારિયાના આખા વાહિદા નાખ્યા. એ કહેતા તો ભૂલી ગઈ તમને બધાને. પછી નીતિનને સા કરી દીધો ને પછી ગાજર મયર ને હવે સંભારો વઘાર નાખ્યો. ને આઠમાં પંદર વીસ મિનિટની વાર છે ને મારી માન હજી નથી આવ્યા, લગભગ બહુ ટ્રાફિક હશે દુકાને એટલે જ ન આવ્યા. બાકી એટલી ન વાર લાગે એને બેન કોઈ દી. ને આગળ વિડીયો ઉતારીને ફોન કરવો જોઈએ કેમ કે રસ્તામાં પૈડા પૈડા નથી ને બે અંધારાના આવો હતી. જોઈ લ્યો ગાજરનો સંભારો. જરાક હું છે ને તાપ કરવા વહી ગઈ ને તો બરી ગયું સાઈડમાં તવી, બરોબર. જોઈ લ્યો આપણે ભડકા જેવો તાપ થઈ ગયો. મારે કરવા રોટલા, બે રોટલા હવારના પડ્યા, બે કરી નાખું એટલે આપણું કામ રેડી. તો મિત્રો આપણો આજનો વિડીયો અહીં પૂરો થાય. જો તમને બધાને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અમે મહેનત બહુ વધારે કરીએ, તમને ખબર છે, દુનિયાની કરીએ. હું એકલી હોય તો ઉતાર્યા જ રાખું વિડીયો, જેટલો બને એટલો. કંઈક લાંબો વિડીયો આવીએ, કંઈક ટૂંકો વિડીયો આવીએ, એડજસ્ટ કરી લેજો બધાય, બરોબર. એક ખાસ વાત કહેવાની છે તમને બધાયને કહી દઉં. ખાસ વાત એ કહેવાની છે કે આપણે નંબર દીધેલ છે ઘી લેવા માટે, કે કોઈને ઘી લેવું હોય તો કોન્ટેક્ટ નંબર છે એમાં કોલ કરજો. તો છે ને તમને બધાને મારે એ કહેવું હતું કે છે ને જો ઘી લેવું હોય તો જરૂરથી ફોન કરજો, જો ઘી ન લેવું હોય ને તમારે કોઈને તો તમે પ્લીઝ ખોટો ફોન કોઈ ન કરતા, કંઈ પણ વસ્તુ બાબતનો ખોટો ફોન ન કરતા. જો કોઈને યુટ્યુબમાં ચેનલ કે ખોલવી હોય ને પૂછતાછ કરવી હોય તો એ ફોન કરજો જરૂરથી. બીજો છે ને ખોટો ફોન ન કરતા હો. એ એક તમને કહેવાનું હતું, મારે ભૂલી ગઈ હતી, દીનું કેવું હતું ભૂલી ગઈ, અટાણ યાદ આવ્યું ને તો હાલો કહી દઉં બધાને. બાકી ત્યાં આ વિડીયો કોઈ નવા સબસ્ક્રાઈબર જોહે ને આપણા તો એ પૂછીએ ઘીનો શું ભાવ છે, તો ભીના ઘીનો ભાવ છે હજાર રૂપિયા, ગાયના ઘીનો ભાવ છે પંદરસો રૂપિયા. આપણે ઓનલાઈન મોકલી મોકલી દેવું જ્યાં તમે દુનિયા છેડે રહેતા હોય ત્યાં. કુરિયર ચાર્જ અમારી માથે, ખાલી તમારે ઘીના જ રૂપિયા દેવાના. હાલો વાંધો નહીં, તો હવે આપણો આજનો વિડીયો પૂરો થઈને આવજો બધા.